ઉત્સવ પ્રસંગે વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન દ્વારા ગુજરાતી સાહિત્ય પરિષદ ખાતે સાહિત્ય સંવાદ રચાઈ ગયો, જેમાં યુગ દ્રષ્ટા શ્રી રામ વિશે પ્રખ્યાત કથાકાર ડોક્ટર રાજેશ દવે પ્રવચન આપ્યું અને ભગવાન રામના જીવન આદર્શોમાંથી જીવન જીવવાની શીખ આપી હતી. કાર્યક્રમ દરમિયાન હેમાંગભાઈ રાવલ દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ પ્રસંગે સકલ બ્રહ્માંડના પાલન કરતા ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત વિષ્ણુ સહસ્ત્ર સ્ત્રોત પાઠના વિડીયોનું અનાવરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બ્રહ્મ સમાજ અગ્રણી, શિક્ષણવિદ, સામાજિક અગ્રણી સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન દ્વારા આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આવતીકાલે 22મી તારીખે 500 વર્ષની પ્રતીક્ષા પૂર્ણ થાય છે અને ભવ્ય રામ ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે ભગવાન રામ એ વિષ્ણુના સાતમા અવતાર છે. બ્રાહ્મણોના આરાધ્ય દેવ એવા પરશુરામ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે. આપણે આજે ભગવાન રામની બાળલલાની મૂર્તિ છે, એમાં પણ વિષ્ણુના દસે દસ અવતાર જે છે એ બતાવવામાં આવ્યા છે. આ વિષ્ણુ ભગવાનનો જે સ્ત્રોત છે એ સંસ્કૃતની અંદર ખૂબ જ લાંબો છે, પરંતુ એનું વિષ્ણુ ભગવાનના સ્ત્રોતનું મહિમન છે એને ગુજરાતીની અંદર 3.5 મિનિટના વિડીયોની અંદર એ સંકલિત કરવાનો એક પ્રયાસ કર્યો છે. અને સનાતન ધર્મ માટે એમ કહેવાય છે કે આ વિષ્ણુ સહસ્ત્ર સ્ત્રોત પાઠનું શ્રવણ કરવા માત્રથી, સાંભળવા માત્રથી કરોડના ભવના જે પાપ કર્મો છે એ નાશ પામે છે. તો એ આજે વિષ્ણુ સહસ્ત્ર સ્ત્રોતનું વિડીયો અનાવરણ કરવામાં આવેલ છે. ગુજરાતી સાહિત્ય પરિષદ ખાતે આજે બ્રહ્મ અગ્રણીઓ દ્વારા એનું અનાવરણ કરવામાં આવેલ છે અને સાથે સાથે આ સ્ત્રોતનો જે વિડીયો છે એ સંપૂર્ણ કોપીરાઇટ ફ્રી છે. કોઈપણ વ્યક્તિ આને ગમે ત્યારે એનો કોઈ પણ ક્રેડિટ આપ્યા સિવાય અને પોતે ક્રેડિટ લઈને સનાતન ધર્મ માટે આનો ઉપયોગ કરી શકે છે.
અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેને લઈને